નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું દિવેશ ઘાડી અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની YouTube channel Ocean Coaching Class. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ સાત વિષય અંગ્રેજી, જેમાં આપણે બીજા સત્રનું પહેલું યુનિટ ભણી રહ્યા છીએ. નામ છે જેનું એમ આઈ લોસ્ટ, એટલે કે શું હું ખોવાઈ ગયો છું? આ યુનિટની આજે આપણે એક્ટિવિટી નંબર ચાર ભણવાની છે. અગાઉ વિદ્યાર્થી મિત્રો આપણે એક્ટિવિટી નંબર વન, ટુ અને થ્રીનો અભ્યાસ કરી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેને લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સ પર આપી હશે, તેને જરૂરથી જોયા. તો ચાલો શરૂ કરીએ એક્ટિવિટી નંબર ચાર. એક્ટિવિટી નંબર ચાર શું કહે છે? સ્ટડી the symbols, કે આ સિમ્બોલ જે આપેલા છે, આ ચિહ્નો જે આપેલા છે તેને વાંચો, તેને ભણો, તેને સમજો. ચાલો સમજીએ. વિદ્યાર્થી મિત્રો, આ બધા જે સિમ્બોલ્સ છે, આ સિમ્બોલ્સ તમને ક્યાં જોવા મળે છે? આ સિમ્બોલ જે છે તમને રોડ રસ્તા ઉપર, હાઈવે ઉપર, સબવે ઉપર જે છે જોવા મળે છે. સૌથી પહેલા જે પહેલો સિમ્બોલ છે જેમાં ઊભી નિશાની આપી છે, શું કહે છે? It's a straight ahead, એટલે કે સીધા ચાલો. પછી બીજો સિમ્બોલ કહે છે આમ આગળ પછી ક્રોસની નિશાની કહે છે go straight ahead until you come, કે ત્યાં સુધી સીધા ચાલો જ્યાં સુધી તમે પહોંચી ન જાઓ. પછી આગળ ટર્ન લેફ્ટ એટલે કે ડાબી બાજુ વળો, અને પછી છે ટર્ન રાઈટ એટલે કે જમણી બાજુ વળો. પછી છે અહીંયા શું છે? વૃક્ષો દોર્યા છે, પછી એક સિમ્બોલ આપ્યો છે કે ગો પાસ the park, બાજુમાં પાર્ક છે એની પાસેથી તમારે પસાર થવાનું છે. પછી શું છે? બે સિમ્બોલ આપ્યા છે આપણને કે take a first second turning point on your left, કે પહેલો અને બીજો, ટૂંકમાં અહીંયાથી તમારે ડાબી બાજુ વળવું હોય તો પહેલી બાજુથી પણ આ રસ્તાથી પણ વળાશે, એના પછી આ રસ્તેથી પણ વળી શકાશે. બરોબર? આ માની લો કે આ રીતે વાહન ચાલતું હોય તો અહીંયાથી પણ ડાબી બાજુ રસ્તો છે, એની આગળ જાઓ તો ત્યાંથી પણ આગળથી પણ ડાબી બાજુ રસ્તો છે. આવું જે છે આ કહેવા માંગે છે. આ પેરેલલ રસ્તા, સમાંતર રસ્તા છે એવું કહેવા માંગે છે. તો બીજું શું કહેવા માંગે છે? Take the first second turning on your right, અહીંયા આપણને આપેલું છે. તો તેમાં શું કહેવા માંગે છે કે આ રીતે સીધો રસ્તો છે જેમાંથી એક રસ્તો આ બાજુ છે અને આગળ વધતા જાઓ તો ત્યાંથી પણ બીજો રસ્તો આ બાજુ વળે છે, ફાટે છે. પછી છે અહીંયા છે it's on the right, કે તે જમણી બાજુ છે, અને it's on the left, તે ડાબી બાજુ છે. ઓકે, પછી શું કહે છે? Go across the cross road. તમે જે વાહન જે દિશામાં ચલાવી રહ્યા છો તે રસ્તામાં શું છે? તે રસ્તામાં એક ઝીબ્રા ક્રોસિંગ એટલે કે ક્રોસ રોડ, જેમાં રાહદારીઓ એટલે કે પગ ઉપર ચાલતા લોકો જે છે, વાહન વગરના લોકો જે છે ચાલતા હશે. ટૂંકમાં વાહન ધીમું ચલાવવાની એક નાની એવી સૂચના છે. ઓકે, તો આ હતા આપણા બધા સિમ્બોલ્સ જેની અંદર આપણે આ બધી વસ્તુ સમજ્યા. આગળ વધીએ. આગળ કહે છે study the map on the paragraph page number two and draw appropriate symbols on the circles, કે ઉપરના નકશાને જે છે વ્યવસ્થિત જુઓ અને એના ઉપર જે યોગ્ય સિમ્બોલ હોય તે દોરો. તો પહેલું શું કહે છે?
From post office to bank, post ઓફિસથી બેંકમાં જવાનો રસ્તો તો ક્યાંનો છે? આ બાજુથી. પછી પછી ફ્રોમ થિયેટર ટુ સ્કૂલ, થિયેટરથી સ્કૂલે જવાનો રસ્તો કયો? સીધો. પછી પછી turn left to Gandhi Road, Gandhi રોડમાં લેફ્ટ બાજુ વળવાનું, ડાબી બાજુ વળવાનું છે, તો ડાબી બાજુ વળવા વાળું સિગ્નલ આપણે કરવું પડે. આગળ આગળ ચોથું છે the hospital is your on your right, કે હોસ્પિટલ જે છે એ તમારા વાહનના રસ્તાની રાઈટ સાઈડ એટલે કે જમણી બાજુ છે. તો જો આ પ્રકારનો સિમ્બોલ આવશે. પછી પછી શું કહે છે? ગો પાસ્ટ the bank, કે ગો પાસ્ટ, પાછળ જાઓ બેંક બાજુ, સાઈડમાં જે છે બાજુમાં જે રસ્તો છે ને એ બેંક બાજુનો છે, આ પ્રકારનો સિમ્બોલ આવશે. અને પછી કહે છે take the first turning point on the right, કે પહેલો વળાંક જે રાઈટ બાજુ આવે, જમણી બાજુ આવે તે લઈ લેવાનો છે. તો આ પ્રકારની વસ્તુ આવે. ઓકે, તો આ પ્રકારે આપણે સિમ્બોલ ક્લિયર કરીએ. આગળ કહે છે સાતમું, go along this road until you come to the traffic lights, કે ત્યાં સુધી આગળ વધો જ્યાં સુધી ટ્રાફિક લાઇટ ન આવી જાય ત્યાં સુધી. જો અહીંયા ક્રોસની નિશાની છે, ઓકે, તો ત્યાં સુધી આપણે આગળ વધવાનું છે. પછી પછી છે turn right at the post office, જમણી બાજુ જે છે પોસ્ટ ઓફિસ બાજુ તમારે વળવાનું છે. આગળ વધતા પહેલા વિદ્યાર્થી મિત્રો એક ખાસ નોંધ, વિદ્યાર્થી મિત્રો તમારી માટે આપણે લોન્ચ કરીએ છીએ એક જબરદસ્ત એપ્લિકેશન, નામ છે જેનું ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન પરથી મળશે તમને ધોરણ ત્રણ થી બારના બધા જ વિષયની સમજૂતી, સ્વાધ્યાય, સ્વ અધ્યયન પોથી, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક એ પણ એકમ કસોટી સાથે, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજું ઘણું બધું મટીરિયલ. વિદ્યાર્થી મિત્રો એક જ એપ્લિકેશનની અંદર ઘણા બધા સોલ્યુશન છે. ઓકે, તો તમારે ચિંતા કરવાની હવે જરૂર નથી, કારણ કે તમને એક જ એપ્લિકેશનમાંથી બધા સોલ્યુશન મળી જવાના છે. તો ઝડપથી ડાઉનલોડ કરો એપ્લિકેશનને. એપ્લિકેશનને ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે. તો બસ વિદ્યાર્થી મિત્રો આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા યુનિટ નંબર વનની એક્ટિવિટી નંબર ચાર. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે પહેલા યુનિટની એક્ટિવિટી નંબર પાંચ વિશે અભ્યાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ.